ઉધના પોલીસે એક સામાન્ય વાહન ચેકિંગથી શરૂ કરેલી તપાસમાં રૂપિયા પંદરસો પચાસ કરોડના મસમોટા સાયબર ફ્રોડના રેકેટનો ઉજાગર કર્યો છે. ઇઠ્યાસી દિવસની અથાગ મહેનત બાદ પોલીસે આ કેસમાં દોઢ લાખ પાનાની ચાર્જશીટ દાખલ કરી છે, જે ગુજરાતમાં અત્યાર સુધીની સૌથી લાંબી ચાર્જશીટ તરીકે નોંધાઈ છે. આ કેસે ન માત્ર ગુનેગારોના આંતરરાષ્ટ્રીય સ્તરના નેટવર્કને તોડ્યું છે, પરંતુ કાયદાકીય પ્રક્રિયામાં પણ નવો માઇલસ્ટોન સ્થાપિત કર્યો છે. આ કેસની શરૂઆત બાવીસમી મેના રોજ થઈ હતી. આ કેસમાં માસ્ટર માઇન્ડ કિરાત જાધવ સહિત ચાર મુખ્ય આરોપીની ધરપકડ કરાઈ હતી. ઉધના પોલીસે ઇઠ્યાસી દિવસ સુધી રાત દિવસ કામ કરીને બસોથી વધુ વ્યક્તિના નિવેદનો નોંધ્યા, જેમાં ભોગ બનેલા લોકો, બેંક કર્મચારીઓ અને અન્ય સંબંધિતોનો સમાવેશ થાય છે. ચાર્જશીટમાં મુખ્ય ભાગ અઢાર હજાર પાનાનો છે, જ્યારે બાકીના પાનાઓમાં આરબીએલ, યસ અને એક્સિસ બેંક જેવી બેંકોના સ્ટેટમેન્ટ્સ તથા એકસો પાંસઠ એકાઉન્ટ્સના તમામ ટ્રાન્ઝેક્શન્સની વિગતો સમાવિષ્ટ કરાઈ છે. આ પુરાવાઓ અને ટેકનિકલ વિશ્લેષણના આધારે પોલીસે આ કેસને મજબૂત બનાવ્યો છે.
ગઈ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉધના પોલીસ ઉધના વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન એક વ્યક્તિ મળી આવેલ શંકાસ્પદ, જેના વાહનનું તલાશી લેતા એમાંથી મ્યુલ અકાઉન્ટ્સના જે ડોક્યુમેન્ટ હોય એ મળી આવતા પોલીસને શંકા ગયેલી અને એના આધારે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ કરેલી, જેમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને આરોપીઓ પાસેથી કુલ એકસો ને પાસઠ બેંક અકાઉન્ટ મળી આવેલા, જેમાં એના ટ્રાન્ઝેક્શનો ચેક કરતા કુલ્લે પંદરસો ને પચાસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન હતા. જેમાં ઊંડાણપૂર્વકની તપાસ કરતા આ આરોપીઓ સાથે આરબીએલ બેંકના કુલ આઠ કર્મચારીઓ જે સંકળાયેલા હતા અને અલગ અલગ લાભ લઈ, નાણાકીય અને અન્ય લાભ લઈ અને આ ખાતા ખોલવામાં તેઓને મદદ કરતા હતા. જે તમામ તપાસ કર્યા બાદ કુલ્લે અઠ્યાસી દિવસની તપાસ કર્યા બાદ પોલીસે ઉપરોક્ત ચાર આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં આજે ચાર્જશીટ કરી છે અને કુલ એક લાખ પચાસ હજાર જેટલા પાનાની ચાર્જશીટ કરવામાં આવી છે.
સાહેબ, કેટલા સાક્ષીઓ, કયા મહત્વના પુરાવા?
આ આખી સમગ્ર તપાસ દરમિયાન કુલ બસોથી વધુ સાક્ષીઓ તપાસવામાં આવ્યા છે, તેમના નિવેદનો લેવામાં આવ્યા છે અને જે ખાતા ખોલાવવા માટે આરોપીઓની જે એમઓ હતી એ એમઓના પુરાવા મેળવવામાં આવ્યા છે અને પુરાવા આધારે જ આરોપીઓ વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવી છે. અને જે એકસો પાસઠ અકાઉન્ટ મળી આવેલા એમાં સમગ્ર ભારતમાં સાયબર પોર્ટલ ઉપર કુલ પચીસો ઓનલાઈન કમ્પ્લેન રજીસ્ટર થયેલી છે, જેમાં ગુજરાતમાં બસો ને પાસઠ છે અને સુરત સિટીમાં કુલ સાડત્રીસ સાયબર પોર્ટલની કમ્પ્લેન પોલીસને તપાસ દરમિયાન મળી આવેલી છે.